મને વીસ રૂપિયાનો વધારો થશે એની ખાતરી આપું છું. એ સાઠ રૂપિયાનો વધારો આવી ગયો અહીંયા. લાલમાં ચારસો રૂપિયા ડુંગળી થઈ ગયા. બહુ સમય નથી લેવો, પણ અમુક સ્પષ્ટતાઓ એટલા માટે કરવી જરૂરી. છેલ્લા ચાર પાંચ દિવસથી ડુંગળીની નિકાસ અંગે જે કાંઈ લોકો અવઢવમાં હતા, આડીઅવળી બધી વાતો થતી હતી, તો એક વિડીયો મારા નામે ગઈકાલે ખેડૂતે મૂક્યો કે ઘનશ્યામભાઈ ડુંગળી બધી મંગાવી છે, એનો જવાબ આપે, એનું શું થશે એમ. એટલે જવાબ તમારે આપવો પડે. એક એ જવાબ. બીજું, ગઈકાલે નવ ને અઠ્યાવીસ મિનિટે આપણા આરોગ્ય મંત્રી માનનીય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો મને ફોન આવ્યો અને એ ફોનના અનુસંધાને તે મારે આજે આપની સમક્ષ વાત કરવા માટે આવવાની જરૂર પડી. ડુંગળીની આઠ ડિસેમ્બરે નિકાસબંધી આવી ત્યારથી આપણે ત્રણ વખત સરકારમાં લેખિત રજૂઆત કરી કે ભાઈ આ નિકાસબંધીથી ખેડૂતોને નુકસાન જાય છે, તમે નિકાસબંધીની છૂટ આપો નિકાસની. અને ફોનમાં રજૂઆત વારંવાર કરતા હતા, જેના અનુસંધાને મને હમણાં વેપારીઓને ખબર હશે, રોહિત કુમાર સિંઘ, એમની એ જે આપણા ગ્રાહક સુરક્ષાના સચિવ છે, એમની સાથે મારી એપોઇન્ટમેન્ટ પંદર તારીખની નક્કી થઈ અને દિલ્હી હું એમને મળવા ગયો અને માંડવિયા સાહેબને મળવાનું હતું. એટલે આપણી રજૂઆત એટલા માટે હતી કે સફેદ ડુંગળી છે એને તમે નિકાસ આપો, એટલા માટે કે સફેદ ડુંગળીનો વપરાશ ઘરેલું ઉપયોગમાં નથી થતો. ગઈ સાલ લાલ ડુંગળીના એંશી થી સો રૂપિયા હતા, એવા સમયે સફેદ ડુંગળી પાંચસો સાડી પાંચસોમાં વેચાતી હતી, કારણ કે નિકાસ થતી હતી. તો જે લોકોએ ખાસ નિકાસ માટે સફેદ ડુંગળી વાવી છે, જો એને નિકાસ નહીં મળે તો ડિહાઇડ્રેશનમાં જે બસો રૂપિયા અઢીસો રૂપિયાના ભાવે જાય એ જશે. એટલે તમે એને નિકાસ આપો કે જેના ભાવની અસર કોઈ લોકલમાં નથી પડતી. એટલે રોહિત કુમાર સિંહ સાહેબે આખી વાત સાંભળ્યા પછી એવું કીધું કે ભાઈ અમે તમારી રજૂઆત સ્વીકારીએ છીએ, માત્ર મિનિસ્ટર સાહેબ અમને જો આ સૂચના આપી દે તો અમે આ કરી દઈએ. એટલે સાંજે માંડવિયા સાહેબનો સમય માંગ્યો, એને બીજે દિવસે સોળ તારીખે સાડા દસનો અમને સમય આપ્યો. અમે સાડા દસે એમને મળવા ગયા ત્યારે અગિયાર અધિકારી બેઠા હતા, આઈએએસ ઓફિસરો. હિન્દુસ્તાનનો આરોગ્ય મંત્રી તમને પાંચ મિનિટ માટે મળે ને એ મોટી વાત કહેવાય. એક કલાક પછી એમને બોલાવ્યા અને એક કલાક મારી સાથે બેઠા સાહેબ, અને આખી વાત એમને મેં ડુંગળીની કરી, વાસ્તવિકતા સમજાવી. એટલે મારી રજૂઆત એવી હતી કે તમે સફેદને નિકાસ આપો, સાથે સાથે બાંગ્લાદેશમાં જો નિકાસ છૂટી અપાવી દો તો આપણી જે ઝીણી ડુંગળી, મીડિયમ ડુંગળી જે છે એને સારા ભાવ મળે અને નિકાસ થાય તો થોડો ભાવને ટેકો મળે. સાહેબને આ વાત ગળે ઉતરી અને ત્રણ વાગે અમિત શાહ સાહેબ અને પિયુષ ગોયલ સાહેબ બંને સાથે એમની મિટિંગ હતી. એટલે મને કે હું વાત કરું છું. દોઢ વાગે ફરી એમનો મને ફોન આવ્યો, હું દિલ્હીમાં જ હતો.
માંડવિયા સાહેબે એવું કીધું કે ઘનશ્યામભાઈ, બધી ડુંગળીને નિકાસ આપીએ તો કેમ થાય? એટલે મેં કીધું ગોળ કરતા ગયું સાહેબ, એ કરાવો નહીં, અમે તો એના માટે રાહ જોઈએ છીએ. એટલે મને કે હું વાત કરું છું. પછી સાડા ચારે એનો ફોન આવ્યો કે ત્રણ લાખ ટનની નિકાસ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, પણ હમણાં જાહેર નથી કરવાનું, સરકારી જાહેરાત થાય પછી તમે કહેજો. બરાબર. આ વાત શુક્રવારની થઈ, શનિવારે અમે અહીંયા આવ્યા. રવિવારે સવારે લગભગ સાડા દસ અગિયારે મીડિયામાં આવવા માંડ્યું કે ભાઈ ત્રણ લાખ ટનની નિકાસ આપી છે. ટીવીમાં જેવું આવવા માંડ્યું એટલે બધા ટીવી વાળા મારી પાસે યાર્ડમાં આવ્યા કે ભાઈ આ નિકાસ છૂટ આપી, તમારો શું પ્રતિભાવ? એટલે મેં કીધું સરકારમાં અમારી રજૂઆત હતી, સરકારે આ માન્ય રાખી છે અને નિકાસ આપી છે, અમે એમનો આભાર માનીએ છીએ. એના હિસાબે સોમવારે મણે સો રૂપિયા, કિલોએ પાંચ રૂપિયા માત્ર સૌરાષ્ટ્રમાં નહીં મહારાષ્ટ્રમાં પણ વધી ગયા. એ સો રૂપિયા વધ્યા પછી મંગળવારે સુધીમાં નોટિફિકેશન સરકારનું આવવું જોઈએ, આવ્યું નહીં, એટલે વળી ત્રીસ ચાલીસ રૂપિયા ઘટ્યા. એટલે અમે સાહેબને પછી કીધું કે સાહેબ આ નોટિફિકેશન જલ્દી આવે એવું કરાવો, સર વેપારી બધા અવઢવમાં છે. એટલે મંગળવારે સાંજ સુધી નોટિફિકેશન નહીં આવતા જે લોકોએ ડુંગળી ખરીદ કરી હતી ઊંચા ભાવે એમને પણ ચિંતા થવા માંડી. એમની રજૂઆત આવી કે ભાઈ તમે હરાજી કાલે બંધ રાખો, નહીતર નીચો ભાવ ખુલશે તો ત્યાં નીચું થશે. આપણે પરમ દિવસે હરાજી બંધ રાખી, કોઈ સ્પષ્ટતા નહીં આવી તો ગઈકાલે પણ બંધ રાખી. પણ ગઈકાલે સવારે માંડવિયા સાહેબ સાથે મેં વાત કરીને કહ્યું, સાહેબ તમે સરકારની જે કઈ નીતિ હોય એની સ્પષ્ટતા કરાવો. અત્યારે ડુંગળી પકવતો વિસ્તાર મહારાષ્ટ્ર હોય કે ગુજરાત, બધા વેપારીઓ નિકાસકારો અવઢવમાં છે, એટલે સ્પષ્ટતા ગમે એમ કરીને કરાવો, જે કરવું હોય તે કરો. એટલે સાંજે સાડા નવે નવ ને અઠ્યાવીસ મિનિટે સાહેબનો ફોન આવ્યો કે બધાને ખબર મળી ગયા હતા કે ચોપન હજાર ટનની નિકાસ માટે મંજૂરી આપી. પણ મને એમણે જે વાત કરી એ હું તમને કહેવા માંગુ છું. એમણે એવું કીધું કે ત્રણ લાખ ટન નિકાસનો નિર્ણય થયો છે, જે પૈકી ચોપન હજાર ટનની નિકાસ માટેના જાહેરાત થઈ ગઈ છે અને આવતા દિવસોમાં હજુ બે ચાર દિવસમાં ધીમે ધીમે કરતા બાકીની જાહેરાતો થશે, એટલે આ નિકાસ થવાની છે, તમે ચિંતા નહીં કરતા. આવી વાત મને કરી અને આ વાત હું લાલ ડુંગળીમાં કહેવાય ગયો ને બધી એને સ્પષ્ટતા કરી. જે લોકો મારે જવાબ માંગતા હતા એને મેં જવાબ આપ્યો. અને મારું ખેડૂતોને તમામને કહેવાનું છે કે જેમને લાલ ડુંગળી હોય, સફેદમાં તો બીજો પ્રશ્ન છે એની વાત કરું, પણ જેટલી ધીરજ રાખો ને એટલો નુકસાનીમાંથી બચાવ થશે. પછી તમારા નસીબમાં એટલે વધુ પૈસા મળે, પણ ઉતાવળ કરવાની હવે કોઈ જરૂર નથી. કમિશન એજન્ટ ભાઈઓને મારી વિનંતી છે કે મારો ખેડૂત બીજા પાસે ડુંગળી વેચાવી નાખશે એટલે જલ્દી મંગાવી લો, આ ભાવનાથી દૂર રહીને એને સમજાવે કે ભાઈ તમે બે દી રાહ જુઓ, વાંધો નહીં આવે. રસિકભાઈ, હા.
એટલે એટલે ધીરજ રાખવાથી સૌને પરસેવાના પૈસા મળશે એવી માન્યતા છે. આપણે સરકારને ખેડૂતો વતી રજૂઆત કરી છે. હિન્દુસ્તાનનો આરોગ્ય મંત્રી એક કલાક માટે તમારી વાત સાંભળવા માટે સમય આપે ને આપણા માટે મોટી વાત છે. પાંચ મિનિટ નો આપે સાહેબ, એટલો રસ મનસુખભાઈ માંડવિયા સાહેબે લીધો છે અને સ્પેશિયલ કેસમાં આપણા માટે આ મંજૂરી આવી છે. એટલે આ વાત મારે કરવાની હતી. હવે બીજી વાત તમારા મોઢા ગળ્યા કરવા માટેની વાત છે. પેંડા લાવ્યા છીએ અમે. આ જમીન છે ને સત્તર વીઘા, જો રે, આમાં આપણે ડુંગળી ઉતારી નહોતા શકતા. આ જમીન આપણે એકાવન લાખમાં લીધી હતી. ટેકનિકલ કારણોસર પછી દરખાસ્ત બે વર્ષ સુધી મહેનત કર્યા પછી ના મંજૂર થઈ. ના મંજૂર થવામાં કારણ એવું હતું કે મેં મારા મહેતાજીને કીધું કે ડુંગળી તું સારામાં સારી સારા પીઠ બજાર લઈ લે. હવે એને યાર્ડમાં હારી ન મળી તો હારી ડુંગળી વ્યાજબી ભાવે ગામડેથી મળતી હતી લઈ લીધી. પછી હું એને એમ કહું એટલે તને યાર્ડમાંથી લેવાનું કીધું તું તે ગામડાથી હું કામ લીધી? ઓલો મને જવાબ આપે કે ભાઈ સાહેબ હારી ડુંગળી હતી, ભાવ વ્યાજબી હતો, યાર્ડમાં મળતી નહોતી, આપણે જોવે એવી, એટલે આ લીધી. તો કે નહીં, હું કહું નહીં, યાર્ડની હોય તો હાલે. હે, એમાં જમીનમાં એવું હતું કે ભાઈ તમે જે ટાઈમે જેનો ભાવ આવ્યો હોય ને, એક દી વહેલો જેને ભાવ આવ્યો હોય ને એ ન લેવાય. બસ ભાઈ ખૂબ અમે સમજાવ્યું કે ભાઈ અમે એટલા માટે લઈ લીધી કે માંડ આવ્યો છે, નહીં કે એ નો હાલે. તેને રસ ઉતારી જે કાંઈ કર્યું એ. પણ એકાવન લાખની જમીનનો સોદો કેન્સલ થયો. પૈસા અમે બાનાના આવ્યા પાછા આવ્યા. પછી અમારું બોર્ડ, ખેડૂતોના જે દસ પ્રતિનિધિ, આ બધા કે જમીન તો લેવી છે આવડિયા. મેં કહ્યું ભાઈ મારે છે ને આગળ નથી હાલવું, જમીન લેવી તમે નક્કી કરો, હું તમારી હારે. એનું કારણ છે કે મને જો મળે એવું ઘણા લોકો ના ઈચ્છે, એટલે આ જમીન લેવાની નો એનો જો બધા બોર્ડ ને આપવો તમને બધાને. હા, એને નક્કી કર્યું કે આ લેવી જ છે. લેવી એનું કારણ છે આ વ્યાજબી હતું જો તો ચારે બાજુ ડુંગળી ઉતરે, આ જે કાંધનો કેરો છે એ કોરો છે, હે. એટલે નિર્ણય થયો, જાહેરાત આપી છાપામાં ભાવ આપ્યા. એ ભાવ જે આવ્યા એ આપણે એકાવન લાખમાં વેચી હતી, એના નેવું લાખ આવ્યા. આપણે એની હાથે ઓછા કરીને એસી લાખમાં લીધી. આ જમીન જેમાં તમે ઉભા છો ને, આનો જમીનનો ભાવ આવ્યો સવા બે કરોડ રૂપિયા. કેટલો? અને એને શેઢે આપણે એસી લાખમાં લીધી માત્ર સવા બે કરોડમાં. કોઈને આમની સાથે નુરલીભાઈ સાથે સંબંધ હોય ને તો એમને કહેજો કે યાર્ડને આ લેવી છે તો સસ્તું કરી દે કઈક. અને જે લોકો સસ્તી અમે લીધી, મોંઘા ભાવે લઈ લીધી એવું કહેતા હોય એને કહીએ કે યાર્ડને મદદ તો કરો.
લે ના ના કઈ વાંધો નહીં, પણ યાર્ડને મદદ કરો, તમે કરો ને. નહીં નહીં, એટલા માટે આપણે યાર્ડનું હિત જોવાનું છે ને, ખેડૂતોનું હિત જોવાનું છે ને. આપણી પાસે પૈસો કોનો છે? જુઓ, ઘણાને છે ને હું આ ગાડી લઈને આવું ને, ઘણાને ગમે, ઘણાને ન ગમે. આ ગાડીનું ડીઝલ તમારા પરસેવાનું છે, હું ફરું એ હે તો મારે તમારા પૈસાનો વ્યાજબીપણે ઉપયોગ કરવો પડે, ખોટું ન થાય, એ મારી ફરજ છે, તો હું કરું છું. અને એમાં કોઈ મને મદદ કરતું હોય રૂપિયા બચાવવામાં તો સ્વીકાર્ય છે, લાવો ને. તો એ જમીન આપણે એસી લાખમાં લીધી. આ વધઘટે આપણે આ લેવી છે, કોઈ અપાવી દે તો. એટલે એ જમીન પછી આપણે લીધી, એનો પરમ દિવસે દસ્તાવેજ થઈ ગયો, એ ચૂકવાઈ ગયો ને આપણને કાલે કબજો લેવાનો છે. કબજો લઈ લીધો છે, પણ ડુંગળી ઉતારવાની છે અને એના પેંડા તમને ખવડાવવાના છે. ભાઈ રાજી?